હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી આ લાઈવ સ્ટ્રીમમાં. મિત્રો, અહીંયા આપણે વાત કરીશું કેટલાક ટોપિકની કે મિત્રો તમે જુઓ છો અત્યારે કે ગુજરાત એક ઘણી મોટી મોટી સમસ્યાઓ જાણી જોઈને ગુજરાતના લોકો દ્વારા ફેલાવવામાં આવે અને જાણી જોઈને રોજબરોજના જીવનમાં ગુજરાતના લોકો એને પ્રોત્સાહન આપે છે, બરાબર. છોકરું એક છોકરું જ્યારે શાળામાં જતું હોય તો એ છોકરાથી લઈને એક વૃદ્ધ આદમી જે પોતે કોઈ રોગથી પીડાઈ રહ્યો છે, રોજ રોજબરોજનું કામ કરી રહ્યો છે, બરાબર, રિટાયર્ડ છે અથવા તો મરવાની કગાર ઉપર છે, ત્યાં સુધીના લોકો દરેકે દરેક, એમાં સ્ત્રી પુરુષ બધા આવી ગયા. એ લોકો અત્યારે ગુજરાતમાં ઉઠે સવારથી ત્યારથી લઈને રાતે ઊંઘે, પોતાનું કામ ધંધો કરે, જે પણ એનો ધંધો બિઝનેસ નોકરી હોય ત્યાં, અને જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં આ જે એ કહી શકાય એક સુપરસ્ટિશનનું જે જાળું છે, અંધશ્રદ્ધાનું જે જાળું છે, એ ફેલાવવામાં અને એને દિન બ દિન વધારે મજબૂત કરવામાં એક પોતાનો ભાગ ભજવી રહ્યું છે. કેવી રીતે? તો મિત્રો તમે જુઓ છો કે અત્યારે જ્યારથી પણ સોશિયલ નેટવર્ક આવ્યું છે ત્યારથી આ વધુ વસ્તુઓ વધુ મિસઇન્ફોર્મેશન અને વધુ જે કહી શકાય કે જેમાં જે લોજિકલ વાતો નથી એને પણ ફેલાવવામાં એક મદદરૂપ થઈ રહી છે. ટેકનોલોજીનો ઉપયોગ કરીને કેટલાક લોકો જે છે એ આવી વસ્તુઓનો પ્રચાર પ્રસાર કરે છે, ફક્ત કેટલાક વ્યૂઝ માટે અને કેટલીક કોઈ કહી શકાય લાઇક્સ માટે. લોકો અલગ અલગ ટાઈપના સ્ટેટસ બનાવતા હોય છે, મૂકતા હોય છે, રીલ્સ બનાવતા હોય છે, મૂકતા હોય છે. એનાથી વધુને વધુ લોકો જે ઓછું ભણ્યા છે, બરાબર, અને એમના જોડે હાથમાં ફોન છે, ટેકનોલોજીનો ઉપયોગ છે, એ લોકો દ્વારા પહોંચી રહ્યું છે. તો મારું મિત્રો એટલું કહેવું છે કે અહીંયા ગુજરાતમાં જે હાલત છે, કેટલાક વર્ષો પહેલાં એ હાલત જ્યારે ઇન્ટરનેટ નહોતું, બરાબર, ત્યારે એ હાલત સારી હતી, બરાબર, કે આટલું જોરશોરથી એનો પ્રચાર પ્રસાર નહોતો થતો. તમે જુઓ કે ગુજરાતના કોઈ પણ ગામડે જતા રહો તો કોઈ પણ ગામડે તમે જશો તો ત્યાં કાં તો કોઈ મંદિર બનતું હશે, કોઈ કોઈ કહી શકાય કે કોઈ કોઈ દેહરા હશે, બરાબર, ઘણા એવા દેહરા હશે જ્યાં લોકોની ભીડ ઉમટતી હશે, ત્યાં બેઠા હશે રાત દિવસ સવાર સાંજ. એમાં એમાં યુવાન માણસો પણ આવી ગયા, બરાબર, યુવાની આવી ગયા, એમાં એમાં કેટલીક સ્ત્રીઓ બેઠી હશે, બરાબર. તમે જુઓ છો ત્યાં ખૂણે ખાંચકે મંદિરો ખેતરોમાં ખેતરોમાં હશે કાં તો ગામના વચ્ચે હશે, બરાબર. અને ત્યાં ત્યાં પૂજા અર્ચના તો ઠીક, પૂજા અર્ચના નથી થઈ રહી, પરંતુ ત્યાં થઈ રહ્યું છે કે લોકો પોતાની પ્રોબ્લેમ્સ લઈને આવે છે.
ત્યાં પોતાની જીવન જરૂરિયાતની જ્યાં લોજિકલ અને સાયન્સની જરૂર છે, એ લોકો જ્યારે દવાખાનામાં એમને પરવડે નહીં ત્યારે આ લોકો ત્યાં દેહરાઓમાં ભેગા થતા હોય છે, બરાબર. અને ત્યાં કોઈ એક માણસ જે કહી શકાય કે કેટલીક સાયકોલોજી, રિવર્સ સાયકોલોજીનો ઉપયોગ કરીને આ માણસોને એમની પ્રોબ્લેમ્સને સોલ્યુશન આપવાના બહાને એ પોતે પોતાનું ઘર ભરી રહ્યો હોય છે અને એમને વધારે વધારે કોઈ પણ સોલ્યુશન લાવવામાં મદદ કરવાના રૂપે લેટ કરી રહ્યો હોય છે, બરાબર. તો આશા, તો આપણે કોઈ આશા લઈને કોઈના જોડે ગયા છે આપણી લાઈફના પ્રોબ્લમના સોલ્યુશનના રૂપે, પણ જ્યારે એ વ્યક્તિ આપણને ગુમરાહ કરે, એક મહિનામાં જો એ પ્રોબ્લમનું સોલ્યુશન મળતું હોય સીધી રીતે, ત્યારે એની જગ્યાએ દસ મહિના લગાવે અને એમાં આપણા પૈસા પણ જાય છે, સમય પણ જાય છે, તાકાત પણ જાય છે, આપણી ઘરની કોઈ પણ વસ્તુનો ઉપયોગ પણ થાય છે, બરાબર. ધારો કે બાઇક હોય, ગાડી હોય, તો એ લઈ શક્તિ અને એક મેન્ટલ કહી શકાય કે સ્ટેટસ પણ આપણું થતું હોય છે કે અહીંયા અહીંયા આશા બંધાઈ ગઈ છે અને હવે પછી એનું નુકસાન થવાનું છે, બરાબર. તો એ છ મહિના દસ મહિના રાહ જોયા પછી પણ એના એની પ્રોબ્લેમ વધી જતી હોય. ઘણી વખત એવું થતું હોય છે કે કોઈ કોઈ ઘરમાં કોઈનું વ્યક્તિ બીમાર છે, એ બીમાર હોય છે, એના એને ઝડપી રિકવરી માટે આ લોકો આ લોકોના જે એકદમ ફેક લોક છે, ફેક લોકો છે, એમના જોડે જઈને એમના જોડે દોરા દોરા ધાગા બાધા આ બધું કરાવતા હોય છે, બરાબર. તો એ માંદા વ્યક્તિના સોલ્યુશનના ભાગરૂપે એની બીમારીમાં એની તબિયત સુધરે એ આશાથી જતા હોય છે, પણ જ્યારે એ લોકો એ જ ત્યાં જતા હોય છે ત્યારે એ વ્યક્તિ જે હોય છે એ એને સમય લંબાવી દેતો હોય છે, બરાબર. સમય લંબાવવાના કારણે અહીંયા જે એમને સારવાર મળવી જોઈતી હતી બીમાર વ્યક્તિને એ મળતી ન ન હતી, બરાબર. તો એ રીતે એ સમય વેડફી દેતા હોય છે અને છેલ્લે એ વ્યક્તિ જે છે મરણને શરણ થતો હોય છે. તો મિત્રો, આપણે મને એવું લાગે છે કે જ્યારથી પણ આ મોડર્ન દિવસો આવ્યા છે, જ્યારે ઇન્ટરનેટનો પ્રચાર વધી ગયો છે, દરેક વસ્તુમાં આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. તમે જોશો કે જ્યાં પણ મંદિર, મસ્જિદ, જ્યાં પણ આવા વસ્તુઓ હશે ત્યાં દરેકે દરેક ટેકનોલોજીનો ઉપયોગ, સાયન્સનો ઉપયોગ થઈ રહ્યો હોય છે, બરાબર. તર્કવાદી વાત છે કે સાયન્સનો ઉપયોગ કરીને આ લોકો આવા જાળાઓ ફેલાવતા હોય છે. એ એક કહી શકાય એક બદનસીબ. ગુજરાતમાં તમે જોશો કે ઘણી રીલ્સ વાયરલ થાય છે, એમાં નાના નાના છોકરાઓ આવી વાત થતી કરતા હોય છે કે શું કરવાનું છે, તો ભૂવાપણી કરવાનું છે, મારે મોટા થઈને ભૂવાપણી કરવાનું છે, શું કરશો? તો જ્યારે કોઈ આપણા ન્યૂઝ પત્રકાર કોઈ છોકરાની કોઈ દેહાત ગામડામાં જઈને કોઈ છોકરાનું ઇન્ટરવ્યૂ લેતા હોય છે, શું થવા શું કરવાનું છે મોટા થઈને? તો આને આ મારે આ કરવાનું છે. મારે તારા પપ્પા શું કરે છે? તો મારા પપ્પા આ કરે છે, બરાબર? કોઈના દોરા ધાગા કરે છે. તો મિત્રો, તમને શું લાગે છે કે ગુજરાતમાં આ વસ્તુ પહેલાં કરતાં વધારે પ્રચંડ થઈ રહી છે? પહેલાં કરતાં વધારે લોકોને એક સ્પિરિચ્યુઅલ વસ્તુ ઉપર વધારે ભરોસો છે, ના કે ટેકનોલોજી ઉપર, ના કે સાયન્સ ઉપર? ફક્ત એટલા માટે કે એ સાયન્સમાં ઊંડે ઉતર્યા નથી, એ ડિટેલ્સ જાણતા નથી, કદાચ ભણ્યા નથી અને કદાચ એમને કઈ વસ્તુઓ કઈ રીતે થાય છે એની આખી પ્રોસેસ ખબર નથી, એની વ્યાખ્યાઓ ખબર નથી, બરાબર? તો ફક્ત ને ફક્ત શું આ ગુજરાતને આવું બનાવવામાં આવ્યું છે કે જેના કારણથી કેટલાક કહી શકાય કે પોલિટિકલ ફાયદો મળી રહે, બિઝનેસ અને બિઝનેસને ફાયદો મળી રહે, બરાબર? કે વ્યક્તિને કંટ્રોલમાં કરી શકાય, એક મોટા સમૂહને કંટ્રોલમાં કરી શકાય, વાડાવાદ પેદા કરી શકાય અને કંટ્રોલમાં કરી શકાય, બરાબર? તો આ હિસાબથી આપણા ગુજરાતને નબળું પાડવામાં આવી રહ્યું છે. તમે જુઓ છો કે કેટલા સમયથી ગુજરાતમાં ડ્રગ્સની પણ એન્ટ્રી થઈ ચૂકી છે. કેટલાક સમયથી, કેટલાક વર્ષોથી ગુજરાતમાં ડ્રગ્સ વેચાય છે અને આવે છે અને પકડાય પણ છે, બરાબર? અને પકડાયા પછી એનું શું થાય છે, એટલો મોટો ડ્રગ્સનો જથ્થો ક્યાં જાય છે એ પણ ખ્યાલ નથી. આપણા કેટલાક મંદિરો છે ત્યાં પ્રસાદોના પણ વિવાદો થઈ ચૂક્યા છે અને થાય છે વારે વારે. બીજું કે વાડાવાદ દિવસે દિવસે વધુ પેદા થઈ રહ્યું છે. આ આ બધા આ બધી સમસ્યાઓ છે આનાથી જ સંકળાયેલી છે કે આપણી ગુજરાતની પબ્લિક શિક્ષણ, ગુજરાતની પબ્લિકને શિક્ષણથી દૂર રખાઈ રહી છે, બરાબર? અને એક લોજિકલી તર્ક તાર્કિક વાર્તાથી દૂર રખાઈ છે. પહેલાંના સમયમાં અભણ વ્યક્તિઓ હતા પણ એ તાર્કિક વધારે હતા, લોજિકલ વધારે હતા. તમે એમના જોડે પાંચ મિનિટ બેસો તો એ તમને ભલે કહે કહે નહીં, કોઈ બીજાને કહે કે તમને પણ કહે, એક ક્યાસ કાઢી દેતા તમારો ઉપરથી નીચે સુધી કે આ વ્યક્તિ કેટલા સુધીમાં છે, આ વ્યક્તિ શું વિચારે છે, એની શું નજર છે, એની શું વિચાર વિચારવાની ક્ષમતા છે, અથવા વિચાર ક્યાં સુધી આ વ્યક્તિ વિચારી શકે છે, કેટલો કપટી છે, કેટલો ભોળો છે. એ વ્યક્તિઓ વ્યવહારુ હતા, અભણ માણસો હતા એ પહેલાંના, અને એને કહી શકાય કે એક વસ્તુની અંદાજો આવી જતો કે આ વ્યક્તિ કેટલા હતા. એની જગ્યાએ અત્યારે ગુજરાતને શિક્ષણ અને એનાથી એટલું દૂર રાખવામાં આવી રહ્યું છે કે એ વ્યક્તિ સામે ચાલીને કોઈ વ્યક્તિને પોતાના પૈસા આપી રહ્યું છે, પોતાનો સમય આપી રહ્યું છે, પોતાના પ્રોબ્લેમ્સના ઘરના પ્રોબ્લેમ્સ જણાવી રહ્યું છે, અને અને છતાં પણ એક વર્ષ બે વર્ષ પછી પણ એ પ્રોબ્લેમ વધારે ને વધારે ઉગ્ર બનતી જાય છે. એનું સોલ્યુશન તો આવતું જ નથી, પરંતુ એનાથી વધારે એની પ્રોબ્લેમ વધી રહી છે અને એ કોઈનાથી છેતરાય છે. આવા ભૂવા ભૂપારાથી એ વસ્તુથી છેતરાય. તમે જુઓ કે ગુજરાતનું કોઈ પણ ગામડું લઈ લો, કોઈ પણ ગામડાનું નામ લઈ લો, ત્યાં આવું થઈ રહ્યું છે, બરાબર. એક એક ગામ હોય એમાંથી ત્રણથી ચાર દેરા મળશે તમને. એક ગામ હોય ત્યાં ત્રણને તમને એવા મંદિરો, એવા ખેતરો મળી રહે જ્યાં પબ્લિક ભેગી થઈ રહી છે. અત્યારે પણ હશે, અત્યારે પણ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક કંઈ પણ ફેદાઈ રહ્યું હશે, બરાબર. તો ગુજરાતની પબ્લિકને કાં તો એમની સમસ્યાઓ વધી રહી છે અથવા તો સહન કરવાની ક્ષમતા ઘટી રહી છે. લોજિકલ શું, તાર્કિકતા શું છે અને બિન લોજિકલ શું છે, કે આ વાત ક્યાં સુધી સત્ય હોઈ શકે, એની સમજણ શક્તિ જે સમજણ શક્તિ જે છે એ ઘટી રહી છે, એ આપણને ખ્યાલ નથી. કોઈ પણ હિસાબથી કોઈ પણ કોઈ પણ કારણ હોય, પણ આ વસ્તુઓનો આ પ્રચાર પ્રસારનો જે કહી શકાય દોર છે એ કંઈક કેટલાક સમયથી ચાલ્યો આવે છે. તમે ન્યૂઝપેપર, ગુજરાતી ન્યૂઝપેપરો જે હોય એમાં પણ તમે હેડલાઇન્સ જોતા હશો કે ફલાણા ભુવાએ આમ કર્યું, ફલાણા ભુવાએ મર્ડર કર્યું, ફલાણા ભુવાએ કોઈ છોકરીનો રેપ કર્યો છે, ફલાણા ભુવાએ કોઈના જોડેથી પૈસા પડાવી લીધા, ફલાણા ભુવાએ કંઈ આમ કર્યું તેમ કર્યું, એને નશાની ગોળીઓ આપી દીધી, ફલાણા ભુવાએ કોઈ છોકરીની હત્યા કરી દીધી, ફલાણા ભુવાએ કોઈ મંદિર દેહરું ચાલતું હતું ભોયરામાં અને ત્યાં જઈને આમ કર્યું, ફલાણા ભુવાએ આમ કર્યું, ફલાણા ભુવાએ કોઈ કોઈ છોકરીને નો શારીરિક શોષણ કર્યો અને એક વર્ષ પછી એનો હત્યા કરી દીધી. આવી આવી કેટલી પણ હેડલાઇન તમે અંદર ખાને જોઈ રહ્યા છો. પણ સમાજ કેમ નહીં એને વોટ્સઅપ સ્ટેટસમાં કેમ નથી ચડાવી રહ્યું, કેમ લોકોને નથી જણાવી રહ્યું, એ એના ઉપર એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. અને સમાજ કેમ આવી વસ્તુઓને એકબીજા સાથે શેર નથી કરી રહ્યું, એકબીજા સાથે આ વસ્તુ પર વાત નથી કરી. તમે જોશો કે તમારો પોતાનો પરિવાર હશે અને તમે કોઈ જગ્યાએ બેસ્યા, કોઈ સારો ખોટો પ્રસંગ હશે, પબ્લિક તમારી સમાજની ભેગી થતી હશે, તમારા કુટુંબની ભેગી થતી હશે, ત્યારે આપણે અંદરો અંદર આ વસ્તુઓને વખોડવાની જગ્યાએ કે તમે એવી વાત કરવાની જગ્યાએ કે તમે સાંભળ્યું ફલાણા ગામમાં આવું થયું, ફલાણા ગામમાં જે એક એક આવો તાંત્રિક બાબા ભૂવો હતો એને આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું, એ એની નિંદા કરવાની, એને વખોડવાની જગ્યાએ આપણે શું વાતો કરતા હોઈએ છીએ? આપણા આપણા પોતાના ફેમિલી મેન, આપણા જે ભાઈબંધુઓ હોય, બરાબર, આપણા જે ભાઈ ભાભી હોય, કોઈ પણ સ્ત્રી, મહિલા, પુરુષ, ઘરડો દરેક આવી ગયા, એ શું વાતો કરતા હોય છે? આવી વસ્તુઓને વધારે ગ્લોરીફાય કરતા હોય છે, જસ્ટિફાય કરતા હોય છે. આવી વસ્તુઓને વધારે કહી શકાય કે પ્રોત્સાહન મળે અને બીજો વ્યક્તિ પણ ઘરે જઈને વિચારે અને વિચાર વિમર્શ કરીને આમાં ઝંપલાવે, પોતાના પૈસા ઇન્વેસ્ટ કરે અથવા પોતાના નાના નાના છોકરાઓને લઈને ત્યાં જગ્યાએ ફરે, વિઝિટ કરે. એવું આપણે એક કહી શકાય ફેમિલી બેકગ્રાઉન્ડ આપણે એક વૈચારિક સ્તર ઊભું કરતા હોઈએ છીએ, બરાબર. એની જગ્યાએ મિત્રો આપણે શું કરવું જોઈએ? આપણે તાર્કિકતાને વધારે પ્રોત્સાહન આપવું જોઈએ, આપણે સાયન્ટિફિક ટેમ્પરામેન્ટને વધારે પ્રોત્સાહન આપવું જોઈએ. આપણે કોઈ વસ્તુ કેવી રીતે બને છે, ફ્રીજમાં બરફ કેવી રીતે પેદા થાય છે, બરાબર, કે કહી શકાય કે આપણે બાઇકને સ્થિર રીતે કેવી રીતે ચાલી શકાય છે, બાઇક સાયકલ આપણે કેવી રીતે આપણે એને ચલાવી શકીએ છીએ, બરાબર, એવી પ્રોસેસોને આપણે ડિસ્કસ કરવી જોઈએ. એવી કે આપણે વ્યક્તિ જે છે એ કોઈ કોઈ વ્યક્તિ લીંબુ કાપે તો એના અંદરથી લાલ કેવી રીતે પેદા થઈ શકે, બરાબર, અથવા તો તમારા હાથ ઉપર આગ લગાવી શકાય છે અને તમને એક પણ ઈજા ના થઈ શકે એવું કેવી રીતે લોકો કરતા હોય છે એની ચર્ચા કરવી જોઈએ. એની એની વાતો તો કરવી જોઈએ કે કોઈ કોઈ ધુતારો તમને લૂંટી ના જાય, કોઈ ધુતારો તમને એની વાતોમાં ફોસલાવી ના જાય, હાથ ચાલાકીઓ કેવી રીતે થતી હોય છે એની પણ આપણે વાત નથી કરતા હોતા. જ્યારે પણ આપણે આપણા કુટુંબીઓમાં કમ્ફર્ટ ઝોનમાં બેઠા હોઈએ મિત્રો સાથે કે આપણા ભાઈ ભાઈ બંધુ બંધુઓ સાથે, ત્યારે આ વાતો કરતા નથી હોતા, બરાબર. અને જેની જરૂર છે ખાસ કરીને, બરાબર. એના બીજું કે મિત્રો જે પ્રસાર પ્રચાર માધ્યમો છે, બુક્સ થઈ ગઈ, મેગેઝિન થઈ ગઈ, ન્યૂઝપેપરની જે મેં વાત કરી એ થઈ ગઈ, મૂવીઝ અને સોંગ્સ અને આપણા જે લોક ડાયરાબાજ કલાકારો છે, બરાબર, એ પણ આ વસ્તુઓને વધારે પ્રોત્સાહન આપે છે, ના કે એને કરે છે, ના કે એની નિંદા કરે છે, બરાબર. હું એવું માનું છું કે મિત્રો આપણા આજુબાજુનો જે સમાજ છે એ આપણા આપણા કોથી બનાવે છે. એ આજુબાજુના લોકોમાં ડાયરાબાજ પણ થઈ ગયા, ડાયરા ડાયરાવાળા પણ કલાકારો થઈ ગયા, કહી શકાય વક્તાઓ થઈ ગયા, મોટિવેશનલ સ્પીકરો થઈ ગયા, લેખકો થઈ ગયા, પોલીસમેન થઈ ગયા, આર્મીમેન થઈ ગયા, ડૉક્ટરો થઈ ગયા. પણ તમે વિચારો કે જ્યારે કોઈ ડૉક્ટર, ગુજરાત કોઈ ડૉક્ટર પોતાની સવારની નવ વાગે એ એ વ્યક્તિ આવે છે પોતાના દવાખાનામાં કે ડૉક્ટર સાહેબ આવી ગયા, ડૉક્ટર સાહેબની ગાડી આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, ત્યારે એ વ્યક્તિ દવાખાનામાં ઘૂસતા પહેલાં એના દવાખાનાની બહાર એક નાનકડું મંદિર બનાવેલું હોય, ત્યાં એ વ્યક્તિ અડધો કલાક સુધી, બરાબર, પોતાની કહી શકાય કે જે બી પ્રક્રિયા જે છે ધાર્મિક પ્રક્રિયા કરીને વ્યક્તિઓ જોઈ રહ્યા છે, એના એના જે એના જે પેશન્ટ છે, પેશન્ટના ઘરવાળા છે, એ બધું જોઈ રહ્યા છે. અને એ અડધો કલાક સુધીમાં એ બધી વસ્તુ પતાવીને પછી ઉપર આવતો હોય, જે વ્યક્તિ સાયન્સ ભણીને અને બીમારીઓ રોગોના ઈલાજો કેવી રીતે, એની પ્રોસેસ શું છે, એ વ્યક્તિ બહારથી ભણીને આવ્યો હોય, જર્મની, ક્રોએશિયા, ફલાણું ઢીંગણું, America, U S A, Canada Canada Australia, New Zealand, ત્યાંથી ભણીને રોગોની દવાઓ વિકસાવી કેવી રીતે વિકસી છે અને કેવી રીતે એને આપી શકાય, એની શું પ્રોસેસ છે, બરાબર, એના પ્રિકોશન્સ શું છે, એ બધું ભણીને આવ્યો છે. છતાં પણ અહીંયા આવીને આ વ્યક્તિઓ આ ટાઈપ કરે છે અને લોકોને દેખાડે છે કે હું આ કરું છું, હું ડૉક્ટર છું છતાં કરું છું, બરાબર. અને પછી અંદર એન્ટર થાય છે અને પછી પોતાની રોજની કામગીરી શરૂ કરે છે. તો મિત્રો ભારત અને ગુજરાત ક્યાં જઈ રહ્યું છે, કઈ દિશામાં જઈ રહ્યું છે, અહીંયા અહીંયા કેમ તાર્કિકતાને આટલું પ્રચાર કરવામાં?
આટલું કેમ નથી આપવામાં આવી રહ્યું? બરાબર. વિજ્ઞાન અહીંયા મિત્રો સરકારી શાળાઓ અને જે પ્રાઇવેટ નોન જે કહી શકાય ગ્રાન્ટેડ સ્કૂલો છે ત્યાં ફક્ત ભણાવવાના રૂપે જ એને મહત્વ આપી રહ્યું છે. તમે અહીંયા જોશો કે ગણિત વિજ્ઞાનને ફક્ત શિક્ષકો માગે છે અને એને એને ભણાવવા પૂરતું જ સીમિત છે, બરાબર? એને ભણાવવા પૂરતું જ. ત્યાં પણ વિજ્ઞાનનો શિક્ષક હશે એ પણ અહીંયા વિજ્ઞાન ભણાવીને પોતાના ઘરે જઈને પોતે આ વસ્તુઓ પર કામ કરતો હશે, આ વસ્તુઓ પર મતલબ કે એમ પ્રવૃત્તિ સાથે જઈને એ કોઈના જોડે દાણા ફેરવતો હશે કે પોતે બાધાઓમાં ફરતો હશે, પોતાના ફેમિલીને ગાડી લઈ જઈને ત્યાં માન્યતાઓ રખાવા, બાધાઓ રખાવા લઈ જતો હશે, બરાબર? તો આ ક્યાં સુધી વ્યાજબી છે? આ દોગલાપણું ક્યાં સુધી? ગુજરાતમાં આ વસ્તુઓ ક્યાં સુધી? બરાબર? વિજ્ઞાનને તમે ક્યાં સુધી નકારતા રહેશો? વિજ્ઞાન અને તાર્કિકતાને લોજિકલ વાત સુધી તમે નકારશો કે જ્યાં સુધી ગુજરાત બિહાર અને યુપીથી પણ ખરાબ થઈ જશે ત્યાં, બરાબર? અહીંયા મિત્રો ગુજરાતમાં કેમ આ વસ્તુ વધી રહી છે? તમે જોશો કે નાના નાના છોકરાઓ પંદર સોળ વર્ષના, પંદર સોળ વર્ષના, બાર વર્ષના છોકરાને એક એક બાજોટ ઉપર બેસાડી દેવામાં આવે છે, એક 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 અમુક શાલ ઓઢાડીને અમુક અમુક વસ્તુઓ ઉપર એને એને બેસાડી દેવા. ચેનલ્સ પણ કેટલા સમયથી રાફ ફાટી ચૂકી છે, બરાબર? એને જોવાવાળી એક સેપરેટ બેઝ છે, એક ઓડિયન્સ છે, બરાબર? હમણાં મારી એક જોવામાં આવી એક યુટ્યુબ ચેનલ, કેટલી છે, બે ચાર છે આવી, જેમાં એ વ્યક્તિએ પોતે એને એ ફોટો પડાવીને એ જ યુટ્યુબ ચેનલની કમ્યુનિટી પોસ્ટ ઉપર પોસ્ટ કરે છે, તો ધૂન પણ લોકોને બનાવ્યા એના સોશિયલ પર પોસ્ટ કરે છે કે જો હું તમારા આ લંડન ટ્રીપ્સ કરી રહ્યો, મગજમાં કન્ફ્યુઝન થાય એ પ્રમાણે સિચ્યુએશન એને ક્રિએટ કરી દીધી. એવા કેટલાય છે જે યુટ્યુબ પોતે, બરાબર, કોઈ શેમ્પેનની બોટલ કોઈ લગાવતા હોય છે અને એ પ્રચારિત કરે છે કે આ જે તે એન્ટિટી, જે તે ઇશ્યુ, બરાબર.
તો તમને મિત્રો એક લોજિકલી સવાલ થવો જોઈએ કે આ સમયગાળા દરમિયાન એના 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 શરીરના અંદર તો ભગવાન માતાજી છે, બરાબર? તો ભગવાન માતાજી આજે આજે સિગરેટ પી રહ્યું છે, દારૂનું સેવન જે થઈ રહ્યું છે, એ શું માતાજી કરી રહ્યું છે કે વ્યક્તિ પોતે કરી રહ્યું છે? અથવા તો શું એ દરમિયાન જે એ એ જે સમયગાળો છે એ દરમિયાન માતાજીને જરૂર છે આ વસ્તુની, બરાબર? આ વસ્તુ કરવાની માતાજીને જરૂર છે? અને શું એ એ સમયગાળા દરમિયાન આ ભોળો ભગત છે, શું એ એના મોઢે સિગરેટ અને દારૂ અડે છે કે નથી? શું તમે એ વસ્તુની એ વસ્તુની એનાલાઇઝ કરી જોઈ? કેમ કે આ જો ઓળખતા હશો, બરાબર? તો કેટલા લોકોએ આ ધ્યાન આપ્યું કે કમસે કમ જ્યારે એ એ સ્ટેજમાં હોય છે, લોજિકલપણાની જરૂર છે. મિત્રો, આપણે આપણે પોતે જ આ વસ્તુ ઉપર તો ફસે છે અથવા તો એમ મોબાઈલ આપતા હોય છે, તો એ પેઢીને પણ તમે સ્પોઇલ કરી રહ્યા છો. એ પેઢીને પણ એક કહી શકાય અંધશ્રદ્ધાના અંધકારમાં તમે ધકેલી રહ્યા છો અને થતો જશે અને બની શકે કે અલગ અલગ લેવલે ફસાશે અને અલગ અલગ લેવલે લૂંટાશે. તમે એમ વિચારો કે મારો ધર્મ જ મારો, બરાબર, આ સચ્ચાઈ સાથે જઈ શકો. લોકો તમારા તમારાથી ફર્સ્ટ લેશે જ. તમને ગુજરાતની પબ્લિક તમે જુઓ, હું તમે પોતે પણ જ્યાં પણ ચાલુ છે. એક સમય દસ વીસ વર્ષ પહેલા સિટીમાં આવીને આ વસ્તુઓ કરવી એક કહી શકાય કે શરમજનક બાબત હતી. ગામડાના લોકો શરમાતા કે આપણે જે ગામમાં સિટીમાં આવીને ના કરાય. ગામના લોકો પોતાનો સામાન સાથે એ મેન્ટાલિટી પણ લઈને સિટીમાં આવે છે જે ગામમાં કરતા, અને એ જ વસ્તુ અહીંયા સિટીમાં પણ એ લોકો પોતાને કમ્ફર્ટ લાગે એ પ્રમાણે અહીંયા એવું વાતાવરણ ક્રિએટ કરી દેતા હોય છે કે આપણે ગામમાં કરતા ઠીક. તો આ જ વસ્તુ આ જ વસ્તુ પૂરા ગુજરાતને સ્પોઇલ કરી રહ્યું છે. આ જ વસ્તુ દેખાદેખીના ભાગરૂપે આ નો થઈ ગયું છે. એ તો એ પણ હવે લોકો છે ફક્ત એવું નથી, વિદેશના લોકો માં આ નથી, વિદેશના કેટલાક પર્સન્ટ લોકો છે જે અમુક કલ્ટમાં માનતા હોય છે, અમુક અંધશ્રદ્ધા superstition માટે હોય છે. અહીંયા મિત્રો કેવું હોય છે કે અહીંયા તમને એક પુશ મળી રહેતો હોય છે. અહીંયા એક પુશ મળે છે કે આ વ્યક્તિ આ આ વ્યક્તિ અહીંયા મોટા મોટા લોકો મૂવીઝ બનાવે છે, મોટા મોટા લોકો આવી રીતે પ્રચારિત કરે છે. તમે જોશો કે ગુજરાતના કેટલાક સોંગ્સ હમણાં અંદર મારશો કે એક ગીત છે કે જાનુ તારે બાંધ તારે ગળે બાંધું લેબુ ને મરચાં, બરાબર, એ ટાઈપનું ગીત કંઈ છે, એ ટાઈપનું છે, બરાબર. તો એ વ્યક્તિ એ આ ગીતો ગીતો પણ તમારા સમાજને સીધી અસર કરે છે. તમે કયા પ્રકારના તમે ગીતો બનાવો છો, સમા એક સમાજ તરીકે તમે શું ગીતો બનાવો છો અને શું એની ઇફેક્ટ પડે છે, બરાબર. તમે જોશો કે યુપી બિહારમાં એક અશ્લીલતાના ચરમસીમાએ પહોંચી જાય એવા ગીતો બનતા હોય છે. તો સીધી વાત છે, એ ગીતોની અસર યુપી બિહારના લોકો ઉપર તમે જોઈ શકો છો. લોકો, યુપીના લોકો અશ્લીલ અશ્લીલ હોય છે અને એમના ત્યાં આ પ્રકારના ક્રાઇમ્સ, અશ્લીલતાના બેઝ ઉપર ક્રાઇમ થતા હોય છે. તો સીધી વાત છે કે અહીંયા એ પ્રકારના ગીત બનશે. વચ્ચે એક મેં ગીત સાંભળ્યું કે જે આપણા વરઘોડાઓમાં જાહેર જગ્યા ઉપર ગવાતું હોય છે, તો એની પર અસર અહીંયા હોય છે. તો મિત્રો, આ જ વસ્તુ છે જે હું માગું છું કે આપણે કયા કયા પ્રચાર માધ્યમોનો ઉપયોગ કરીએ છીએ અને એનો બહોળો ઉપયોગ થતો હોય છે, બરાબર? આપણે કેવા લોકો સાથે આપણી કહી શકાય કે એક પ્રકારની વાતચીત છે, આપણે કેવા લોકો સાથે ઉઠીએ બેઠીએ, કેવા લોકો સાથે, કેવા લોકોનો સમાજ આપણે ક્રિએટ કર્યો છે, બરાબર? તો એ પણ ઘણું મહત્ત્વનું છે. આપણે કેવા પ્રચાર માધ્યમોનો ઉપયોગ કરીએ છીએ, કેવા ગીતો સાંભળીએ છીએ, કેવા મૂવીઝ આપણે જોઈએ છીએ, કેવા સમાચાર પત્રો છે અને એમના એ એમના સમાચાર પત્રોમાં કેવા સમાચાર પત્રોમાં કેવી ન્યૂઝ છપાય છે, એ દરેકે દરેક એક સમાજ ઉપર અસર પડે છે. અને આ વસ્તુઓ તમે જોશો કે નોર્મલાઇઝ થઈ રહી છે, બરાબર? તમે કોઈ વ્યક્તિને જોશો અત્યારે તો એના પર રીલ્સ પણ બની રહી છે અને એની ગ્લોરીફાઈ થઈ રહી છે વાતો, બરાબર? તો આશા રાખું છું તમને આ વસ્તુઓ ઉપર વિચાર આવ્યો હશે અને નૈતિક જવાબદારી, સામાજિક જવાબદારી ઉપાડવી જોઈએ અને આપણા આપણા ફેમિલીને કમસે કમ જે કાકા કુટુંબ લાગતું હોય એમને સમજાવવાનો પ્રયત્ન કરવો જોઈએ કે આ વસ્તુઓ લોજિકલ નથી, બરાબર? ધૂણવું, દાણા ફેંદવા આ એક સામાજિક બીમારી છે જેનાથી તમે બીજા લોકોને કહી શકાય કે એને લૂંટવા માટે, એને એક મેનિપ્યુલેટ કરવા માટે આ વસ્તુનો ઉપયોગ કરી રહ્યા, કોઈ કરી રહ્યું છે અને આપણે કરી રહ્યા છીએ, ફસાઈ રહ્યા છીએ, બરાબર? તો આવી એક નૈતિક જવાબદારી છે. આમાં એવું નથી કે પણ ઘણો તાર્કિક હોય છે અને કેવું હોય છે કે આમાં કેવું હોય, મોટા મોટા ડૉક્ટર પણ ફસાતા હોય છે. તો આશા રાખું તમે પોતાની નૈતિક જવાબદારી સમજશો અને આપણે આવી બીજી લાઈવ સ્ટ્રીમ કરતા રહીશું અને કન્ટેન્ટ સાથે, હવે બુક્સ સાથે આપણે આવીશું. ધન્યવાદ.